આગળનું ભણતરનું શું કરું, મને ચિંતા થયા કરે. મને ભણવાનો ખૂબ જ, મને આમ મને ભણવામાં બહુ જ લગ્ની છે. પણ અરે લે, એમાં શું, હાઈસ્કૂલ તો હું બનાવી દઈશ, મારી પ્રજાના માટે બધું હું કરીશ, પણ આગળ તારા માટે, તારું નામ હું? તો મારું નામ ઝવેર પટેલ. કે હા, પટેલનો દીકરો છું, લેવા પટેલનો. એટલે સારું, તો તારે ભણવું હોય ને જ્યાં આગળ જતા, ભાવનગર ભણવું હોય તો ભલે ને, ગોવા સુધી ભણવું હોય તો ભલે ને, દીવ જ્યાં ભણવું હોય ને, વિદેશમાં જવું હોય, તારો બધોય ખર્ચો હવે પાલીતાણા સ્ટેટ ઉપાડશે. હવે તારે ચિંતા કરવાની જરૂર નથી. રાજાઓ કેવા તમે જુઓ, એને જોયું એમાં હીરાની પરખ થઈ ગઈ. એને મોતી હે અમોલ નંગ, એક મેં અમોલ નંગ, પણ મિલે જો ઝવેરી તો કિંમત કર જાનીએ. જેની ઝવેરી હોય ને એ કિંમત કરી શકે. અને આમાં વાતોમાં એ છે, હું અત્યારે જે વાતો કરી ઘણાને થોડી અઘરી લાગે, પણ સાચું ઘી અઘરું હોય. એક કુંભાર ભગત, પ્રજાપતિ ભગત ધૂળખાણમાં ધૂળ ખોદતા હતા ને, તો ધૂળ ખોદતા હતા એમાંથી એક હીરો જડ્યો, આવો પથ્થર, ચમકીલો પથ્થર. એને તો ખબર ન હોય કે હીરો છે, તો હુતળી બાંધીને ગધેડાને ગળે બાંધી દીધો. એને એમ કે ચમકીલો પથ્થર છે અને સારો લાગશે એમ. એને હવે ઝવેરી હોય તો હીરાને ઓળખી શકે ને. એટલે એ હીરો બાંધેલો ને એ માથે માટીને ગધેડાને હાકીને કુંભાર ભગત હાલ્યા જાય પ્રજાપતિ. એમાં ઝવેરી સામો હાલ્યો આવે, રસ્તો હોય ને, ઝવેરી નજર પડી, એ તો ઓળખી ગયો જોઈને, આ હા, 1.25 લાખનો હીરો આના ગધેડાને ગળે બાંધ્યો. એ કીધું, એ ભગત, કુંભાર ભગત, કે હા, આ ગધેડાને ગળે હું બાંધ્યું? કે એ તો મને ચમકીલા પથ્થર જેવું જીડ્યું ને બહુ સારું લાગે એવું હતું, મેં બાંધી દીધું. કે ચમકીલો પથ્થર વેચવો છે? કે હા, પૈસા દો તો વેચો. કેટલા લેવા? 100 રૂપિયા. 100 રૂપિયા નો હોય, હવે ચમકીલો પથ્થર છે, આમાં થોડો કઈ હીરો છે, તું 100 રૂપિયા 100 રૂપિયા. એને એમ કે આને ખબર નથી પડવા દેવી, લઈ લો 1.25 લાખનો હીરો. 100 રૂપિયા. એ કે 100 રૂપિયા નહીં, કે તો 30 રૂપિયા આપું, નથી દેવો. 40 આપું, નથી દેવો. 50 આપું, નથી દેવો. 90 રૂપિયા એ પૂગ્યું અને છેવટે હાલતો થઈ ગયો. ઓલો ઝવેરી આમ હાલતો થઈ ગયો, કુંભાર ભગત આમ નથી દેવો. કે ભલે ને આવો ચમકેલો હવે એવો હારો હો પૂરા થયો દેવો. ઓલાનું શું થયું, મારા જ ગામનો છે, હાંજે પાછો જાય, બાકી આનો હોય પૂરા દેવા નથી, એવો એનો વિચાર આવી ગયો. આને કઈ ખબર નથી. એ હાલતો થઈ ગયો ને ત્યાં બીજો ઝવેરી હાલ્યો આવતો, એ ભાળી ગયો. એટલે આ હું? એ કે પથ્થર છે ચમકીલો, વેસવો છે? એ પરખી ગયો તો 1.25 લાખનો હીરો છે. એ કે વેસવો છે ને? હા. કેટલા લેવા? તો જો હાલ્યો જાય, જો ઓલો હાલ્યો જાય, 90 માગી ગયો, મારે 100 થી નીચે લેવાના થતા નથી. એ કે નહીં, 95 95 95 ને પૂરેપૂરા 100 દેવો હોય તો જ. તો કે હાલે 100. એને ખબર હતી 1.25 લાખનો હીરો છે. 100 રૂપિયા દઈને ઓલા લઈ લીધો. ઓલો લઈને વહી ગયો, બધું પતી ગયું. ઓલો ઝવેરી ઘરે ગયો ને એને ખબર પડી કે બીજા એ 1.25 લાખનો હીરો ઓલા પાસે 100 રૂપિયા લઈ લીધો. તો ખાધા પાણી એનો પીધું, સીધો એના ફળિયામાં, કુંભાર ભગતના ફળિયામાં હળી કાઢી હંફતો હંફતો જઈને કે બુદ્ધિ જેવો સાંટો છે કે નહીં? કે કા? ઈ કે 1.25 લાખનો હીરો હતો, 1.25 લાખનો 100 રૂપિયા ઓલા ઝવેરીને દઈ દીધો, બુદ્ધિ નથી તને બુદ્ધિ. તા ગધેડો ફળિયામાં બાંધ્યો તો એ બોલ્યો કે તું બુદ્ધિ વગરનો છો. એ પ્રજાપતિ તેને ઓળખતો નતો કે આ હીરો છે.
એનો માટી પારખવાનો ધંધો છે. તારો ઝવેરી છો, તારો હીરાનો ધંધો, એ માટી પારખી દે કે આ માટીમાંથી હું બને, આમાંથી હું બને. પણ ગધેડો કે બુદ્ધિ વગરનો તું છો કે હો પુરાય નો દીધા ને 1.25 લાખનો હીરો જવા દીધો. એમ જે પરખતા હોય એ જવા કિંમત ન કરે ને એની જ વાત હોય. એના પરખતા હોય એના માટે કાંઈ લેવા દેવા, ન પરખતા હોય એના માટે શું છે? ચેરી લે પગતર દિયો જૂનો દોહો છે. દાસી હાલી જતી હતી બજારમાં અને ચમકીલો પથ્થર જેવું જોયું, એક અંગૂઠો આંગળીની વચ્ચે આમ કરીને દબાવી, પગ મોજડીમાંથી પગ બહાર કાઢી, અંગૂઠાના આંગળી વચ્ચે આમ આમ હીરાને લઈને પાછો આમ મોજડીમાં નાખી દીધો પગ અને હાલી ગઈ. કામે ગઈ, આખો દી કામ કર્યું, હાંજે ઘરે ગઈ. પણ ઘરે હાંજે જાતી હતી ત્યાં ઝવેરીની દુકાન પાસે નીકળી, થયું ચમકીલો પથ્થર છે પણ હવે હીરો હોય કે પાકી ખબર નથી, પણ પૂછી તો લો. એટલે બહાર કાઢીને આમ દીધો ઓલાના હાથમાં, તો ઓલાની નજર ચોટી ગયા, તો સાચો હીરો ઝવેરીને. એ ઝવેરી એવું જ કર્યું, એ કે પથ્થર છે ચમકીલો, અમારે અહીં ક્યાંક શોભામાં રાખવા થાય, શું લેવું? તો એ કે 50 રૂપિયા આપી દો ને. તો કે 50 નહીં, હા અરે 50 નહીં, 30 રૂપિયા આપું. 30 નહીં 50 આપો, 40 આપી દઉં. કે નહીં 40 થી વધારે નથી દેવા, આ પથ્થર છે, આ થોડો હીરો છે. તો કે 50 પૂરા દો તો જ. તો ઓલા ધીરે ધીરે હીરા નામ પછાડ્યો, તો હાલે નથી જોતો. એને એમ કે દાસી દઈ દે, થોડી લઈ જવાની, હાલે નથી જોતો. હીરો આમ કરીને હેઠો પછાડ્યો ને તો ફાટી ગયો, બે ભાગ થઈ ગયા. ઝવેરી ઊભો થઈ ગયો કે હું મારો અનુભવ 70 વર્ષનો થયો છું, હું મારી આંખ ફરેતા કહી દઉં કે આ હીરાનું આટલું મૂલ્ય છે. અને મારે પરખવામાં ફેર પડ્યો આજ પહેલી વાર, કારણ કે સાચો હીરો કોઈ ઘણ મારો તો એ ફાટે નહીં, અને આ તો ફાટી ગયો. એટલે એનો અર્થ એવો થયો કે સાચો નથી, તો નથી તો મને સાચો લાગ્યો, તો હવે મારે આ ધંધો મૂકી દેવો જોઈએ, મારા પારખવામાં ફેર પડી ગયો. એનું કારણ શું? આ તો કવિની કલ્પના છે, સાંભળજો, માણસને સમજાવવા બધું. અને તઈ કીધું કે આ હીરો ફાટી કેમ ગયો? તઈ હીરો બોલ્યો, સાંભળજો, કે એ ઝવેરી સાંભળી લે, ચેરી લે પગતર દિયો તાંતે ઘટ્યો ન માન. ચેરી એટલે દાસી, દાસીએ પગના મોજડીમાં નાખ્યો તો મને મનમાં નહોતું, ઈ મને ઓળખતી એ નથી, એની પાસે મારી શું કિંમત હોય. ચેરી લે પગતર દિયો તાતે ઘટ્યો ન માન, પણ તું જાનન હાર અજાન ફો તાતે હિયો ફટાન. તું મને ઓળખે છે ને ઘા કરી દીધો એટલે મારું હૈયું ફાટી ગયું છે. ભલા માણસ, જે ઓળખતા હોય એ ઘા કરી દે ને, આનામાં કાંઈ નથી. અને ફલાણાની હારે આપણી ગણતરી કરે ને ત્યારે દુઃખ થાય, બાકી ન ઓળખતા હોય તો ભલે મોજડીમાં નાખીને ફરે, એને ક્યાં લેવા દેવા છે. એટલે અહીંયા કુંવર અંજનીનો કોપીઓ વેળ્યું રાવણનો રાજ એમ અમરેલી ઉપર આજ ધાનાણી રામો ધખિયો. એટલે હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ બોલી રામ રામ થયા હાથ બાગ ખંડ છૂટા સિંહ જામુ જાળા બછુટા પેનાગ જાણે છૂટા આસમાન કેના ફૂટા ગમી તાગ જાળા ફાળા ટેગ વાળા પલ્લે કાળા બેર જાગા પાડ વાળા રીગા ગાળા રગ તાળા પૂર ફોજાળા બુઢેડા વાહે વાજળારા નોર ફાડે પાડે તાળી બંદુ કાળી પાગારાણ દૂર. હા પાડે તાળી બંદુ કાળી પાગારણ તોર કને કેકાણા જણકી કડી છણકી પાખરા કડી જણકી જરદા ખાક બુઠિયા સુતાર કને રણકી સીટવા રાગ છણકી બુઠિયા રોગા ટણકી મામલે હુરા કરે માર માર હનુમંત ભગવાન લંકા ઢાળા જેમ હાલા હેરી હંદા વાળા કાળા અભિષેક મન ધોળ દીએ ગામ ગામ લૂંટવાને પડે ધાડા. મારી ધમરોળી વાળા કર્યા એક મેઘ અને તડીકા પાતાળ છે તડીકા લાગી તકા ફડીકા ગોરંબા પી ઉથડીકા મેરકા ને ફડીકા જો ટાણા સેડા દિગપાળા દિયા પાળે તડીકા કડાળે ડાળે મેદની ચકોર ચંદ લાગ્યા લંકા વાળા રામચંદ્ર જેમ થાયા ગોરુવા પાંડુવા દૂત મસાયા ક્રિશાણ પૃથ્વીરાજે બળી ભોગ દીધા એવા ફેર પાછા ઘર ભર્યા વાળા ભૂખા જગાયા ત્રિધાણ લાંગણી ઘણાતી હતી જાગી કાગ રખ લેવા કુંવારી ગુથેરી પરી ભરે વાને કણ મુંડ માળા વાળા માથા શંકરે પરોયા રોગા ગણી આણ કેવા લાગ્યા દૂધ વાળા ગ્રંથ જરૂખે અટારી નારી ગોખડામાં લાગી જોવા કંથરિયા જીવતા કે હારી આયા કાયમ ફૂટે ફાળે ચિત્ત લાળે બોલે રોગી બાંગ કાળી ગીત વાળી રોવે હારી એક નારી મામા. ત્યાં તો મારી મઢડા વાળી આયલ રમવા, ચંદ્ર ખીલો સે હોળે કડાયે, સૂરજને શરમાવે. ચંદ્ર ખીલો સે હોળે કડાયે, સૂરજને શરમાવે રે.
આદા તોડિયા બાજરા વાળા હાગડેથી બાગ છૂટે બાગ બોલી ગામડામાંથી હાક બાગ નંદ છૂટા દિયે જામુદાળા બસુટા પેલા ધણે છૂટા આસમાન કે ન ફૂટા જમે જાગ જાળા વાળા દેખ વાળા બલ્લે ગાળા મેર જાગ પાણ વાળા રીંગા ગાળા ગજ તાળા પૂર પોજાળા મુટેલા મહા રણ પાડે પાડે તાળી બસ કાળી તગરણ દૂર કે ગણા ગણે કી ગાડી છાણ કી પાખરા ગાડી છાણ કી દર તકા કુટિયા દર રણ કી સિંધુવારા છાણ કી મુઠિયા વગા કી મામલા હુદા કરે માર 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 માર.
હનુમંત ધમવાને લંકા ઢાળા જેમ હાલ્યા વેરી હંગા વાળા કાળા તોડિયા વિષેક અને ધોળે દીએ ગામ ગામ લૂંટવાને પડે ધાડા. મારી ધમરોળી વાળા કર્યા એક મેક. અને છેલ્લે કડી બોલું એમાં છેલ્લે ઊભા ન્યા સુધી માતાઓ બહેનો આ બધા મારી હારે બે હાથ ઊંચા કરીને હર હર કરજો, ત્યાં હું પૂરું કરીશ. હર હર આવે ત્યારે ત્યાં પૂરું કરીશ. એટલા માટે
देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था। देखो मुल्क मराठों का ये जहां शिवाजी डोला था, मुगलों की ताकत को जिसने तलवारों से तोला था, हर पर्वत पर आग लगी थी, हर पत्थर एक शोला था। बोली हर हर महादेव, बोली हर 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 हर। भारत माता की, जोगेश्वर महाદેવની, સતી માતની, 9 લાખ લોબડિયાળીની.
નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ. કે હે પ્રેમની વાતો, પ્રેમની વાતો, હે ઈ તો આવા કોક પ્રેમીઓ જાણે, અને જાણે પ્રેમી નાય જીવ હૈડાના. આ પ્રેમ હઠીલા, ઈ તો હાડ હંફાવે. સત સનાતન ધર્મ.